જયા પાર્વતી વ્રત. જયા પાર્વતી વ્રત સૌભાગ્ય સ્ત્રીઓ પણ કરી શકે છે અને કુંવારી દીકરીઓ પણ કરી શકે છે. આ વ્રત 5 દિવસ પૂજા કરવાની હોય છે અને જયા પાર્વતીની વ્રતમાં શિવ પાર્વતીની પૂજા થાય છે. 5 દિવસ શિવ પાર્વતીની પૂજા થાય છે અને મોડું ખાવાનું હોય છે મીઠા વગરનું, અને 5 દિવસ એકટાણું કરવાનું હોય છે અને પાંચમે દિવસે જાગરણ કરવાનું. આવી રીતે 5 વર્ષ કરવાના અને પાંચમે વર્ષે ઉજવણું કરી નાખવાનું. વ્રત કરનારી સૌભાગ્યવતી સ્ત્રીઓ અને દીકરીઓ એ બધા ભેગા થાય છે અને જયા પાર્વતીના વ્રતની વાર્તા સાંભળે છે કે જયા પાર્વતીના વ્રતનું મહત્વ શું છે. એવી રીતે બધા ભેગા થઈ અને વાર્તા વાંચે છે અને સાંભળે છે. તો હું આજે વાર્તા વાંચું. જયા પાર્વતી વ્રત. જયા પાર્વતીનું વ્રત અષાઢ સુદ તેરસના દિવસે શરૂ થાય છે. આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ શિવ પાર્વતીનું પૂજન કરવું, મીઠા વિનાનું મોડું એકટાણું જમવું અને છેલ્લા દિવસે જાગરણ કરવું. એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા હતું. બંને જણા પ્રભુ પરાયણ હતા અને નીતિમાન હતા. તેમણે આંગણેથી હજુ સુધી કોઈ ભૂખ્યું પાછું ન ગયું હતું. અખૂટ ધન સંપત્તિ હોવા છતાં તેમનામાં અભિમાનનો છાંટો પણ ન હતો. તેમને બીજી બધી જાતનું સુખ હતું, પરંતુ સંતાનની ખોટ હતી. સંતાન વિહોણું ઘર સ્મશાન જેવું લાગતું હતું, એટલે બંને ઊંડી ચિંતામાં રહેતા. એક દિવસ ફરતા ફરતા નારદજી ત્યાં આવી ચડ્યા. બ્રાહ્મણે તેમનો ભારપૂર્વક આદર સત્કાર કર્યો. બ્રાહ્મણીએ ફળ ફળાદી આગળ ધર્યા. નારદજીએ પૂછ્યું, કેમ કુશળ તો છો ને? હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે. પણ બોલતા બોલતા બ્રાહ્મણ અચકાઈ ગયું. પણ શું? કહો, જે ઈચ્છા હોય તે વિના સંકોચે કહો. નારદે પૂછ્યું, મુનિરાજ, બીજી કઈ ઈચ્છા નથી.
પણ એક સંતાનની ખોટ છે, એનો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને બતાવો. વામને કહ્યું. નારદે કહ્યું, અહીંથી દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ શિવલિંગ છે. પૂજા ન કરી હોય તેવું શિવલિંગ છે. ઘણા વર્ષોથી એની કોઈ પૂજા કરતું નથી. ત્યાં જઈને તમે શિવ પાર્વતીની એક નિષ્ઠાથી સેવા કરો. દીનદયાળ સદાશિવ તમને અવશ્ય સંતાન આપશે. એમ કહી નારદજી ચાલતા થયા. નારદજીના કહેવા પ્રમાણે બ્રાહ્મણ અને બ્રાહ્મણી દક્ષિણ દિશાએ ચાલી નીકળ્યા. ઘોર વન વગડામાં ભૂખ્યા અને તરસ્યા બ્રાહ્મણ અને બ્રાહ્મણી ચાલતા જાય છે, પણ ક્યાંય મહાદેવજીનું મંદિર દેખાતું નથી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી થાકીને લોથપોથ થઈ ગયા અને એક ઝાડ નીચે બેઠા. ત્યાં તો સત્યાની દ્રષ્ટિએ એક મોટો ટેકરો દેખાયો. તે બોલી, નાથ, જુઓ પેલો ઊંચો ટેકરો, એ જ મંદિર હોવું જોઈએ. એમ કહી બંને જણા આગળ વધ્યા. જેમ જેમ આગળ ગયા તેમ તેમ તેમને ટેકરા ઉપર મંદિર દેખાવા લાગ્યું. મંદિર જોતા જ બંનેનો થાક ઉતરી ગયો. તેઓ ટેકરા ભણી ઝડપથી ચાલવા માંડ્યા. ત્યાં એક ભવ્ય શિવ મંદિર હતું. બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમનું તો મંદિરમાં પડેલા પાંદડા, ઘાસ, ઝાંખરા, ધૂળ વાળી જુડી સ્વચ્છ કર્યું. સત્યા પાસેની નદીમાંથી પાણી ભરી લાવી અને શિવ પાર્વતીને સ્નાન કરાવ્યું. વામને પ્રદક્ષિણા કરી બીલીપત્ર ચડાવ્યા. તે પછી બ્રાહ્મણ અને બ્રાહ્મણી નિયમિત મહાદેવ પાર્વતીની સેવા કરવા લાગ્યા. બીલીના ઝાડ પાસે જતા એટલે બ્રાહ્મણી હંમેશા બીલીપત્રો તોડી લાવતી, પણ ફૂલ માટે બ્રાહ્મણને દૂર જવું પડતું હતું. આ પ્રમાણે 5 વર્ષ વીતી ગયા છતાં ભગવાન પ્રસન્ન થયા. આજે બ્રાહ્મણ ક્યારનોય વનમાં ફૂલ લેવા ગયો હતો, પણ હજી સુધી પાછો આવ્યો ન હતો. પતિને ઘણું જ મોડું થયું હોવાથી સત્યાનો જીવ આકુળ વ્યાકુળ થતો હતો. તેના મનમાં અનેક પ્રકારની શંકાઓ થતી હતી. સત્યા વાટ જોઈ જોઈ થાકી છેવટે તે પોતાના પતિને શોધવા નીકળી. વન વિહામણું હતું. ઠેર ઠેર વાઘ, સિંહ અને રીંછોના ભયંકર ઘૂઘવાટા સંભળાતા હતા. બ્રાહ્મણી ગભરાતી ગભરાતી શિવ પાર્વતીનું રટણ કરતી ચાલતી હતી. અચાનક એની દ્રષ્ટિ એક ઝાડ નીચે ગઈ. એ જુએ છે તો ત્યાં પોતાનો પતિ બેભાન દશામાં પડેલો. પગના અંગૂઠેથી લોહી નીકળે એટલામાં તો તેણે એક કાળો નાગ ફૂફાડા મારતો જતો જોયો. બ્રાહ્મણી તો અચાનક ચીસ નાખી ધરતી પર ઢળી પડી. થોડી વારે એને મૂર્છા આવી. ત્યાં તો એણે માથે વેણી બાંધેલી, કપાળે આડ કરેલી અને સોળે શણગાર સજેલા માતા પાર્વતીના દર્શન જોતા જોતા તે નમી પડી. આશીર્વાદ આપતા પાર્વતી બોલ્યા, હે બ્રાહ્મણી, તું ચિંતા ન કરીશ. એમ કહી તેમણે વામનના શરીરે પોતાનો અમૃત સમાન હાથ ફેરવ્યો. બ્રાહ્મણ તો આળસ મરડીને ઊભો થયો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી માતાજીના ચરણે નમી પડ્યા. પાર્વતી બોલ્યા, તમારી અનન્ય ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન થઈ છું. જે જોઈએ તે વરદાન માગો. બ્રાહ્મણ બોલ્યો, ભગવતી, મારે બીજું કાંઈ જોઈતું નથી. મારે એક સંતાનની ખોટ છે, એનો કોઈ ઉપાય બતાવો. પાર્વતી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન થશે. સત્યાએ પૂછ્યું, માતાજી, એ વ્રત સી રીતે થાય? પાર્વતી બોલ્યા, આ વ્રત અષાઢની અંજવાળી તેરસે લેવું અને અંધારી ત્રીજે પૂરું કરવું. વ્રત કરનારે 5 દિવસ મીઠા વગરનું મોડું એકટાણું જમવું. છેલ્લા દિવસે જાગરણ કરવું. જ્યારે 5 વર્ષ પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વેળા સૌભાગ્યવતી સ્ત્રીને પતિ સહિત પોતાને ત્યાં નોતરી ભાવપૂર્વક જમાડવા. કંકુમ, કાજળ, બંગડી, ચાંદલા, નેલ પોલિશ, લિપસ્ટિક જેવા ઇત્યાદિ સૌભાગ્ય દ્રવ્યો દાનમાં આપવા. આ પ્રમાણે વ્રત કરનારને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનો વિયોગ એને કદાપી ભોગવવો પડતો નથી. સંતાનની પ્રાપ્તિ થાય છે અને અખંડ સુખ મળે છે. આમ કહી પાર્વતી અંતર ધ્યાન થયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી રાજી થતા ઘેર ગયા. બીજે વર્ષે બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત આરંભ્યું. થોડા સમયમાં તેને દેવ જેવો દીકરો અવતર્યો. એમને જયા પાર્વતીનું વ્રત ફળ્યું એવું સૌને ફળજો. જય શિવ પાર્વતી.